લ્યો મિત્રો, આપણા ફુવારા થઈ ગયા એકદમ ચાલુ પૂરે. તો રામ રામ બધા મિત્રોને. મિત્રો, સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોની માલિકોરા. જો મસાલો બને છે, તો અટાણે આપણે જવાનું છે ફુવારા બદલાવા. મસાલો એને વગર ચાલતો જ નથી.
नहीं चलेगा ही नहीं।
अच्छा, हिंदी में बोलोगे? गुजराती ब्लॉग
एक पल भी इसके बिना नहीं चलता है यार।
વાહ વાહ, બહોત બઢિયા. આજ ઉમ્મીદ હતી. કંઈક પણ તા ભઈલા એમ કે આજના બ્લોગમાં, બરાબર ને?
अभी अभी हम जा रहे हैं फुहारा फेरने के लिए।
ફુવારા ફેરવવા જઈએ, ચોખ્ખી વાત, નો બકવાસ. चलो गाइस, पहुंच चुके हैं हम लोग खेत पर। यहाँ पर आप लोग को दिखाता हूँ मैं कि हम लोग यहाँ पर क्या कर रहे हैं। ये देख लो, यहाँ पर स्प्रिंकलर चल रहे हैं हमारे एंड बहुत कुछ। यहाँ पर हमारी मूंगफली भी अच्छी हो गई। ચાલો મિત્રો, આપણે પૂગીએ અહીં વાડીએ. જોઈ લ્યો, ફુવારા એક ઠેકાણે હાલતા રહી, અહીંયાથી રાઉન્ડ પાકી ગયો છે, બીજી ઠેકાણે ફેરવી નાખી અમે કહેગા. મિલ્યો એક આ રીતના હાલતા હતા. ચાલો, ફેરવી નાખીએ હવે. तो गाइस, हम लोगों ने यहाँ पर स्प्रिंकलर फिट कर दी है। ये देखिए आप लोग, हाथ में भी स्प्रिंकलर, यहाँ पर भी स्प्रिंकलर।
અરે બસ કર ભાઈ।
મિત્રો, જોઈ લ્યો, અહીંયા આપણે કમ્પ્લીટ કરી દીધું હે. ફુવારા બોવારા એકદમ લગાડી દીધા છે ઘુમરે ને ઘુમરે, કેમ કે અહીંયા હવે છેલ્લું હે. આ પાણી પાઈ જાય એટલે કમ્પ્લીટ થઈ જાય. બે ફુવારા હાથમાં છે ને એક વાં પડ્યો છે, એટલે એ કમ્પ્લીટ થઈ જાય. અને પરવેથી બહુ જાજા નાઈ રહ્યા છે કે જોઈ લ્યો, પાણી આવી ગયું હવે. તો વાંધો નહીં, હાલો હવે એકાદ બે કટકા લઈ આવે બાપાજી એટલે કમ્પ્લીટ થઈ જાય આપણું. તો વાંધો નહીં, હાલો કરી ચાલુ આપણું કામ. देख लो गाइस, हमारे स्प्रिंकल सारे के सारे चल रहे हैं। अभी आप लोग तो दिख रहा होगा कुछ इस तरीके से। अभी आप लोग थोड़ा सा टाइम लैप्स एंजॉय कीजिए।
ઘર ભેગું થાને ભાઈ.
લ્યો મિત્રો, આપણા ફુવારા થઈ ગયા એકદમ ચાલુ, પૂરે સ્પીડમાં થયા છે. જોઈ શકો છો કંઈક આ રીતના હાલે છે. અને આપણે આ ધડીમાં ગોળ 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 ગોઠવી દીધા છે, એટલે અહીંયા આપણે હવે સહેલું પાણી છે, એટલે હવે આનેથી માંડવીનું પાણી પૂરું. હવે પાકી જાય એટલે સીધી રાપ મૂકવાની છે, આમાં દહીં નાખવાની છે. વાંધો નહીં, હાલો ટાઈમ લેપ્સ એન્જોય કરો તમે. चलो भाई, घर पर पहुंच चुके हैं।
હવે આ રહેવા દે, સારી થઈ ગઈ છે આજના વિડીયોમાં હિન્દીનું. તો કંઈ વાંધો નહીં, હાલો આપણે ભૂગી ગયા હતા ઘરે મિત્રો. હા, કમ્પ્લીટ ફોરા બોરા ફેરી લીધા છે. તો આજના બ્લોગ એટલું રાખી, મળીશું બીજા બ્લોગ વિડીયોને મળી ગયો. ત્યાં સુધી બધાને રામ રામ. અને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. અને વચ્ચે વચમાં આ રીતનું તમારે હિન્દીનું જોઈ કે નથી જોતું કોમેન્ટ કરી નાખજો મને. તો કંઈ વાંધો નહીં, હાલો મળ્યા બીજા બ્લોગ વિડીયોને મળી ગયો. ત્યાં સુધી બધાને રામ રામ.